વાત કરીએ તો અમદાવાદના bavla તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે યોજાયેલી ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. વાસણા ઢેઢાળ ગામમાં મહેશ પરમારે આઠસો સત્તાવન મત મેળવી તેમને વિરોધી તૃપ્તિબેન લકુમ સામે બસો સિત્તેર મતોથી વિજય હાંસલ કર્યો છે અને તૃપ્તિબેનને કુલ પાંચસો સત્યાસી મત મળ્યા હતા. તેની સાથે સાથે રૂપાલ ગ્રામ પંચાયતમાંથી સબાનાબેન વોહરા અને ભામાસરા ગામમાં ચંદુભાઈ રાઠોડ નવા સરપંચ તરીકે ચૂંટાયા છે. ચૂંટણી પરિણામો જાહેર થતા સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને ગ્રામજનોમાં નવા સરપંચો દ્વારા વિકાસલક્ષી કામોની અપેક્ષા ઉઠી છે.
અને જ્યાં રોડ રસ્તાના કોઈ કામો છે એ બધા અમે વિકાસના અમે કામ અમે કરશું. કોઈ કોઈ રોડ રસ્તા છે, ગટર છે, કોઈ પાણીની કોઈ સમસ્યા છે ગામની, એ બધા કામ અમે કરીશું. અમે
અ, કેટલા સમય પછી આ ચૂંટણી યોજાઈ છે?
ચૂંટણી તો આમ જુઓ તો આઠ વર્ષ જેવું થઈ ગયું છે, એટલે આ પાંચ પાંચ વર્ષે આવતી હોય છે ચૂંટણી, પણ અમારા ત્રણ વર્ષ તો વહીવટ વહીવટદારો મેકાણેલા હતા.